પ્રજાના પૈસે હવે ભાજપના કાઉન્સિલરોને જલસા છે. પ્રજાના પૈસે આમ તો અનેક એવા ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ જલસા કરે જ છે, પરંતુ આ વખતે તો દરેક હદ વટી ગઈ છે. હવે પ્રજાના જ પૈસે ભાજપના કાઉન્સિલરો શ્રીનગર ફરવા જવાના છે. જોકે એવું કહેવામાં આવ્યું છે કે આ તો તેમની સ્ટડી ટૂર છે. શું છે સમગ્ર વાત અને કેમ પ્રજાના પૈસાનો આવો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદમાં અનેક એવા રોડ રસ્તાઓ તૂટેલા છે, અનેક એવા કૌભાંડો સામે આવે છે, પરંતુ આ બધાની વચ્ચે ભાજપના કાઉન્સિલરોને શ્રીનગર સ્ટડી ટૂર માટે મોકલવામાં આવે છે. જો કે આ સ્ટડી ટૂરના નામે એક પેતરો છે અને ભાજપના જેટલા પણ કાઉન્સિલરો છે તે લોકોને 2 કરોડના ખર્ચે શ્રીનગર ખાતે ફરવા જવા મોકલવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે અને આ દરેક પૈસા પ્રજા પાસેથી જ વસૂલ કરવાના છે. આની પહેલા પણ અનેક એવા ટેક્સ તો ઉઘરાવવામાં આવતા જ હતા, પરંતુ હવે આ બધાની વચ્ચે પ્રજાના જ પૈસે ભાજપના નેતાઓને જાણે લીલા લહેર હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદમાં અનેક એવા કિસ્સાઓ સામે આવે છે, તેમ છતાં પણ હવે ભાજપના નેતાઓની સ્ટડી ટૂરના નામે ફરી એક વખત શ્રીનગરના પ્રવાસે જતા હોય તેવું લાગી રહ્યું છે. જો કે 16 ડિસેમ્બરે પહેલી બેચ છે તે શ્રીનગર જવા નીકળવાની છે. હવે આ બધાની વચ્ચે શું સવાલ એ જ ઊભો થાય છે કે અમદાવાદમાં જે કામ બાકી છે એને પડતા મૂકીને ભાજપના કાઉન્સિલરોને અને AMCના જેટલા પણ લોકો છે તે લોકોને આવી સ્ટડી ટૂર કરાવવી યોગ્ય છે કે કેમ? જો કે શ્રીનગરને જમ્મુ કાશ્મીરમાં જ્યારથી 370ની કલમ હટી તે બાદની આ સ્ટડી ટૂર છે તેવું પણ માનવામાં આવ્યું છે. સૌથી પહેલા તો સમજી લઈએ કે આ જે નેતાઓ છે તેની સાથે જ કાઉન્સિલરો છે તે કયા સમય દરમિયાન સ્ટડી પ્રવાસે નીકળવાના છે. જો વાત કરવામાં આવે તે લોકોની પહેલી બેચ 16 ડિસેમ્બરના રોજ નીકળવાની છે. તેની સાથે જ સ્ટડી ટૂરના નામે મ્યુનિસિપલ ભાજપના 159 કોર્પોરેટર પ્રજાના પૈસે જ કાશ્મીર ફરવા જવાના છે. જો કે આમાં હજી કોંગ્રેસના લોકો આવશે કે કેમ તે પણ એક સવાલ છે અને કોર્પોરેટરનો આ પ્રવાસ પાછળ અંદાજે 2 કરોડનો ધુમાડો કરવામાં આવશે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. કોર્પોરેટરની સાથે સાથે વિવિધ વિભાગના અધિકારીઓ પણ તેમની સાથે જવાના છે. 30-30 કોર્પોરેટરના ગ્રુપ સાથે સ્ટડી ટૂરનું આયોજન કરવામાં આવ્યું છે અને 18 ડિસેમ્બરે પ્રથમ બેચ કાશ્મીર જશે, જે 7 દિવસ અને 6 રાત્રિની હશે. અને ત્યાંના જે સ્ટેન્ડિંગ ચેરમેન છે દેવાંગ દાણી, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે કલમ 370 હટાવ્યા પછી પ્રથમ વખત ભાજપના કોર્પોરેટરો કાશ્મીર સ્ટડી ટૂર માટે જવાના છે. ત્યાંના વિકાસ કામો, સફાઈ, કચરાનો નિકાલ, ટાઉન પ્લાનિંગ સ્કીમોનો અભ્યાસ કરશે અને આ માટે અક્ષર ટ્રાવેલ્સને કોન્ટ્રાક્ટ પણ આપવામાં આવ્યો છે. અહીં સવાલ એક એ જ ઊભો થાય છે કે તમારે શ્રીનગરની સ્વચ્છતા જોવી છે, શ્રીનગરના પ્લાનિંગ જોવા છે, તેની સાથે જ શ્રીનગરમાં કયા કામો જોવા છે, પરંતુ શું ગુજરાત તો છોડો, અમદાવાદમાં શું રોડ રસ્તા ઠીક છે કે કેમ તે પણ એક તમારે જોવાની વસ્તુ છે. શ્રીનગર કદાચ પછી જશો તો ચાલશે, પ્રજાના પૈસે પહેલા તમે રોડ રસ્તા રિપેર કરાવો તો પણ એક સારી વાત ગણાશે.
અમદાવાદમાં અનેક એવી ટ્રાફિકની સમસ્યાઓ વધતી જાય છે, નબીરાઓનો ત્રાસ વધતો જાય છે, દિવસે ને દિવસે અકસ્માતના કિસ્સાઓ વધતા જાય છે. તો પણ આ બધાની વચ્ચે ભાજપના જે કાઉન્સિલરો છે તે લોકોને હવે શ્રીનગરની ચિંતા સતાતી હોય તેવું લાગી રહ્યું છે. શ્રીનગર છોડો, અમદાવાદમાં કેટલા એવા કિસ્સાઓ સામે આવ્યો છે જેમાં રોડ રસ્તા ખરાબ હોવાને કારણે લોકો અકસ્માતનો ભોગ બને છે. તેમ છતાં પણ હવે ભાજપના કાઉન્સિલરોને કદાચ શ્રીનગર પોતાનો ખર્ચો કાઢવા માટે અને પોતાને મજા આવે તે માટે જવું હોય તેવું લાગી રહ્યું છે. અને એ પણ જાય છે તો પણ કોના પૈસે? પ્રજાના પૈસે. અહીં સવાલ એક એ પણ ઊભો થાય છે કે કોના બાપની દિવાળી કરી રહ્યા છે ભાજપના કાઉન્સિલરો? ભાજપના કાઉન્સિલરો પ્રજાના પૈસે આમ તો લીલા લહેર કરતા જ હોય છે, પરંતુ હવે આ બધાની વચ્ચે તો સ્ટડી ટૂરના નામે એક નવો પેતરો અપનાવીને શ્રીનગર ખાતે પ્રવાસ કરવા જતા હોય તેવું લાગી રહ્યું છે. અનેક એવા નાના ભૂલકાઓ પિકનિક જતા હોય છે, પરંતુ હવે તો ભાજપના ઉચ્ચ અધિકારીઓ અને ભાજપના જ કાઉન્સિલરો ભાજપની જ ટૂરમાં ફરવા જતા હોય તેવું લાગી રહ્યું છે. જો કે પ્રજાના પૈસે ફરવા જવું કેટલું યોગ્ય છે અને કેટલું અયોગ્ય છે તે તેમને પણ વિચારવું જોઈએ. શ્રીનગરના રોડ રસ્તાની ચિંતા છોડો, પરંતુ અમદાવાદમાં જે રોડ રસ્તાને કારણે લોકો અકસ્માતનો ભોગ બને છે તેની ચિંતા કરો તો વધારે સારું રહેશે. ભૂપેન્દ્ર પટેલની સરકારને 2 વર્ષ પૂર્ણ થયા, પરંતુ 2 વર્ષમાં જે કામો નથી કર્યા તે કામો તમારે હવે શ્રીનગર જઈને કરવાને બદલે અમદાવાદ અને ગુજરાતમાં વિકાસના કામો કર્યા હોત તો વધારે યોગ્ય હોત. અમદાવાદના પણ અનેક એવા છેવાડાના ગામો છે જ્યાં હજી સુધી લાઇટો નથી પહોંચી, હજી સુધી લોકોને હેરાન થવું પડે છે. અમદાવાદ છોડો, આદિવાસી વિસ્તારમાં પણ એવી જ હાલત છે. તેમ છતાં પણ ભાજપના કાઉન્સિલરોને પ્રજાના જ પૈસે અત્યારે શ્રીનગર ફરવા જવાનું સૂઝે છે અને 18 ડિસેમ્બરે પહેલી બેચ છે જે શ્રીનગર જવા પણ નીકળવાની છે. અને આની અંદર હજી સુધી કોંગ્રેસના કોર્પોરેટર છે તેને લઈ જવામાં આવશે કે કેમ તે પણ હજી વિચારવાનો વિષય છે. તેની સાથે જ 2 કરોડ રૂપિયાના ધુમાડા કરીને આજ ભાજપના કાઉન્સિલરો પ્રજાના જ પૈસે ફરવા જવાના છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.